શું કામ હાલે છે?
તુવેરની દાળ, દાળ ભાત હારે ખાવા જોઈએ, મિક્સ દાળમાં જોઈએ.
ભાઈ આ તુવેરની દાળ સરસ મજાની, આપણે સ્વાદ આવે ને દાળનો એ છે.
ઘરે બનાવી વધારે સ્વાદ આવે ને.
હા, તુવેરની દાળ બની રહી છે ભાઈ, સરસ મજાની ઘેરે બનાવી છે.
દેશી તુવેર. એકલી દાળ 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 ઢોકળી કરીને ખવાય, દાળ ભાત હારે ખવાય, મિક્સ દાળમાં ખવાય. આ દાળ તો બહુ કાયમ લાગે, હેલ્ધી.
પેલા આવી રીતે બધું લોટ આવી રીતે દળતા એટલે કોઈ બીમાર ન પડતા, તંદુરસ્ત શરીર રહેતા.
હમ
હવે તો ઓલું ઇલેક્ટ્રિક થઈ ગયું એટલે લોટ બળી જાય છે ને, એટલે બહુ નુકસાન કરે છે.
હમ
આવી રીતે ઘંટીમાં દળતા આવી રીતે પેલા. સરસ મજાની દાળ તૈયાર થઈ રહી છે.
આ ઘંટલો આપણે પેલાનો જ છે.
બધી બહેનો કોમેન્ટ કરજો કેવી રીતનું આ દાળનો, તો આવી રીતે દાળના ભરડાતા જાય.
સરગવાનું શાક બનાવવાનું છે, ટિંડોરાનો ટમેટાનો સંભારો અને આ ચણાનો લોટ શેકાય છે સરગવાના શાક માટે.
વાહ, સરગવાના શાકમાં ખૂબ વિટામિન હોય અને શરીરની માટે ખૂબ ફાયદો કરતો હોય છે. સરગવો શરીરની માટે ખૂબ, બીમાર માણસો ખાય ને તો હાજા થઈ જાય.
હા, સરગવાની ફાંકી ખેતર માણસો પીવે.
એટલો સરગવો. હમ
અને આ લોટ શેકાય છે, આ છાશ તૈયાર છે.
તો સરગવાની શીંગું સરસ મજાની બાફી નાખી કહું પેલા
હમ થોડીક બાફી નાખી, પછી લોટ શેકેલો હોય એટલે પછી ચડતા વાર ન લાગે.
ચણાનો લોટ નાખવાનો. અરે
હમ ચણાનો લોટ શેકાઈ જાય એટલે મસ્ત લાગે.
સરસ મજાનો સરગવો બની રહ્યો છે ભાઈ.
થોડીક આળી માળી બાફી નાખવી ને પછી વઘાર કરી નાખવી ને એટલે સરસ લાગે. મસ્ત મજાનું સરગવાનું શાક. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. આજ તો આપણે ત્રંબકપુર લગ્ન કરવા ગયા હતા ને પેલા, એ ભાણકીએ બે ત્રણ કોમેન્ટ કરી છે, મારે માસીની રસોઈ એટલે મસ્ત કે.
હા હા, શું વાત છે, સરસ લ્યો.
હમ નવસારીથી
બરોબર.
કિંજલ, મારા મામાની દીકરી, એની દીકરી, એને કોમેન્ટ કરી છે બે,
હમ સરસ
માસીની રસોઈ એટલે કાંઈ ઘટે નહીં કે.
સરસ લ્યો.
રાઈ,
બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે.
જીરું, મેથીનો ભૂકો અને આ સરગવાની શીંગડી.
સરસ મજાનો વઘાર થઈ ગયો છે. ચટણી, ધાણા જીરું, હળદર અને નિમક, મસ્ત મજાનો વઘાર. અને આ ચણાના લોટ વાળી છાશ અને વઘારવાનો સંભારો, ટિંડોરા અને કાચા ટમેટા. પેલા ટિંડોરાને થોડીક વાર સડવા દેવાના, પછી ટમેટા નાખવાના, એટલે ટમેટાને વાર ન લાગે.
હમ સરસ મજાનું સરગવાનું શાક બની રહ્યું છે. આમાં ઘણા પ્રકારનું વિટામિન હોય છે.
રાઈ, જીરું અને મેથીનો પાવડર. પેલા ટિંડોરા નાખવાના અને પછી ટમેટા નાખવાના, થોડાક સડી જાય ને પછી. અને નિમક અને હળદર જ નાખવાની અને સડી જાય પછી થોડુંક ધાણા જીરું. સરસ મજાનો વઘાર થઈ ગયો છે.
બીજું તો આખું થઈ ગયું. કાપીને મારી દીધું.
સરસ મજાનું સરગવાનું શાક, કાચા ટમેટા અને ટીંડોરાનો સંભારો, જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. કેમ છે?
હરગવા એટલે હરગવા, બીજું બધું ખોટું.
<laughs>
ખૂબ સરસ મજાનું શાક બન્યું છે.
હમ
શરીરને ઘણા ફાયદા કરે હરગવાનું શાક તો.
હમ
સરસ. આથણા છે સાત આઠ જાતના તો.
<laughs> આથણા રોજ હોય હો, ચાર પાંચ જાતના.
હમ આપલ, લીંબુ, ટમેટા, ટિંડોરી, બીટ, કાકડી, ગાજર, મરચું.
મરચું, લીંબુ,
હા, આ તો હોય જ.
હા એ તો પેલા જોઈએ. અમારા બા પણ જમવા બેસી ગયા. કેમ છે બા? સારું છે ને? મારા બા પણ જમવા બેસી ગયા. જો સરગવાનું શાક, રોટલી, સંભારો.
અહીંયા સાથ મેં કાસરીને પાપડ ડબ્બો પાસે કેમ બા?
યાદ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ. અવસર છે આનંદ, બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ. સમરણ કરો શ્યામ, બેની પરમ કૃપાળુ પ્રભુજી. બેની એ છે દિલ ના દયાળ, સમરણ કરો શ્યામ. બેની એ તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાસાર. સમરણ કરો શ્યામ. બેની અંતર સગ બેની સંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર. સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ. સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા રે ભગવાન, બેની કાળ નહીં ગણે વૃત કે બાળ. સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામવ, બેની રણ છોડ કહે રહો રંગ. સમરણ કરો શ્યામ.
જય સ્વામી.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે બેની ભક્તિ કરી લ્યો, કોઈ નાના મોટાનો કાળ નહીં જોવે, કઈ ટપાલ નથી આવતી. આપણે જ્યારે મૃત્યુ નજીક આવે ને કોઈ સમાચાર નથી, ઓચિંતાનું એમનું તેડું આવી જાય, એટલે ભક્તિ કરીને જન્મ મરણના ફેરા ટાળી નાખો. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય શિવશંકર જય ગંગાધર કરુણાકર કરતાર હરે. જય પેલાસી જય અવિનાશી સુખ રાશિ સુખ સાર હરે. જય સદિશયખર જય ડમરુધર જય જય પ્રેમાગાર હરે. જય ત્રિપુરારી જય મધિહારી અબતિ નિરંતન પાન હરે. તિર્ગુણ જય જય સગુણ રાવે નિરાધાર સગાર હરે. પાર્વતી પતિ હર હર શંભો પાહિ પાહિ દદાર હરે, પાહિ પાહિ દદાર હરે. જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ, જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ.